નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હાલ મિત્રો Kirti Patel અને વિશુ રાજપૂતને લઈને ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. એને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વિશુ રાજપૂતે બે વખત લગ્ન કર્યા છે. પહેલી વખત લગ્ન કર્યા હતા તે તેના ડિવોર્સ થઈ ગયા અને અત્યારે હાલ જે બીજા લગ્ન કર્યા છે એને લઈને Kirti Patel વિવાદમાં ઉતર્યા છે અને ખૂબ જ મોટી ચર્ચા ચાલી રહી છે. તો અત્યારે હાલ તેનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, એને લઈને ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો પહેલાં તો હું તમને આ કોલ રેકોર્ડિંગ સંભળાવું છું, પછી તમે કમેન્ટ કરજો કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. અને આવા જ વીડીયો જોવા માટે ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, પહેલાં તો તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળો.
તમારી સ્ટોરીઓ જોઈ મેં કીધું લાઈવ ફોન કરવા દે બેનને, મેં કીધું.
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા.
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
100%, 100%, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન, હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
અને બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી તમ તારે. હું કાંઈ એવું કાંઈ કહેવાય નથી માંગતો એમ, પણ તમે બે સાઈડથી સાંભળો, હું એમ કહું.
હા, બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી, તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું છે, 100%ની વાત સાચી છે.
એટલે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા બરાબર, અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે
હં
બરાબર. તમારે સે બાબતમાંથી ઝઘડો થયો તો એ બધું જ.
હં
અને જે કાજલ રહી ને, એ કાજલ સાથે તમારે 6 વર્ષથી તમારે હતું જ
હં.
બરાબર. અને કાજલ પેલા તમને મેરેજની ના પાડતી હતી, પછી આમની સાથે મેરેજ થયા એટલે એને જેલસ ફીલ થવા માંડી, એટલે તમને રાત્રે ઘરે સુવા નહોતી જવા દેતી, રાઈટ?
ના ના
ફોનમાં તમે વાત કરો, વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બારે વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડખો થતો.
ના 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 ના, એવું નતું, વાંધો નહીં બેન, જી હોય પણ હું શું કહેવા માંગુ સાંભળો.
એમ તમારે 7 વર્ષથી તમારી મિત્ર હતી તો લગ્નમાં કેમ ન આવી? હાલો ઈકો.
કોણ?
કાજલ.
એને ત્યારે ઘરે એલાવું જ નહોતું બેન,
કેમ એલાઉડ? અત્યારે આટલું બધું એલાઉડ હોય તો ત્યારે તમને તમારા મેરેજમાં ન આવવા દે યાર આટલી સારી મિત્રને?
નો આવવા દીધી હવે.
કેમ ન આવવા દે?
અને ચાલુ રાખજો, એક ઓલા આપણે લાલભાઈ રહ્યા ને.